ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વિસાવદર શહેરના જીવાપરા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોપાલ ઇટાલીયા એક અગ્રણીના ઘરે બેસવા ગયા હતા. તે દરમિયાન તેમની ગાડી પર 20થી 25 જેટલા શખ્સોએ તેમને ઘેરી લીધા હતા અને આ અંગેની તેમની કાર્યકરોએ તેમને જાણ કરતા ત્યાં પહોંચ્યા હતા અને અચાનક જ ટોળું આવી બેફામ ભૂંડી ગાળો દઈ હુમલાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે ગોપાલ ઇટાલીયા અને આપના આગેવાનો પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા, પરંતુ પોલીસ સ્ટેશનના અધિકારી સમયસર ન આવતા તેઓએ પોલીસ સ્ટેશન ખાતે જ ધરણા શરૂ કરી દીધા હતા. ગોપાલ ઇટાલીયા આ અંગે આક્ષેપ કર્યો હતો કે ભાજપના નગરસેવક કમલેશ ribda નો પુત્ર અક્ષય, ભાજપનો જ અન્ય નગરના સેવકોના ભાઈ નાસિર તથા તેના ગુંડાઓએ હુમલાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસે કાર્યવાહી કરવામાં ઢીલ નીતિ રાખતા તેઓએ ધરણા શરૂ કર્યા. ધરણા દરમિયાન પોલીસ સ્ટેશનમાં આવીને એક શખ્સ આપના ઉમેદવાર સહિતના કાર્યકરોને ધમકાવતો હોવાની ઘટના પણ બની હતી અને આ મામલે વિસાવદર પંથકમાં રાજકારણ પણ ગરમાયું છે.
અત્યારે તમે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરી છે, શું હકીકત શું છે?
આજે જીવાપરા વિસ્તારમાં વિસાવદર નગરપાલિકાનો એક વોર્ડ છે જીવાપરા, એમાં આમ આદમી પાર્ટીની અમારી પ્રચાર સભા હતી, એમાં હું હાજર હતો. આ સભા પૂરી થઈ, મારું વક્તવ્ય પૂરું થયું એટલે અમારા એક કાર્યકર્તાએ મને એમના ઘરે ચા પીવા માટે બોલાવ્યો. એટલે હું એમના ઘરે જઈને બેઠો ત્યાં રૂમમાં. આ દરમિયાન મને અને અમારા સાથી હરેશભાઈ સાવલિયાને જાણવા મળ્યું, ફોન આવ્યો કે આપણી ગાડી ઘેરી લીધી છે, પથરાઓ મારે છે, ગાળો બોલે છે અને બાંધવાની, ઝઘડો કરવાની ફૂલ તૈયારીમાં 100-150 લોકોનું ટોળું આવ્યું છે. એટલે અમારા હરેશભાઈ સાવલિયા, અમારા અન્ય કાર્યકર્તાઓ ફટાફટ, હું તો ત્યાં બેસેલો હતો મહેમાન તરીકે, તમામ કાર્યકર્તાઓ દોડીને ત્યાં મારી જે કાર પાર્ક થયેલી હતી ત્યાં ગયા અને ત્યાં જોયું તો ભાજપના કોર્પોરેટર કમલેશ ribda ના કુપુત્ર તેમજ ભાજપના બીજા કોર્પોરેટર નાસિર નામના વ્યક્તિના માણસો એ ગાળાગાળી કરતા હતા, હાથમાં પથરાનું લઈને આવ્યા હતા. અને ત્યાર પછી હું એ પેલા ભાઈના ઘરેથી નીકળ્યો ઊભો થઈને, અને નીકળ્યો એટલે મને પણ પથરા મારવાની કોશિશ કરી, પણ બીજા બધા લોકો એને પકડી રાખ્યો. એ માણસને હું જોઈએ ઓળખું છું. પછી અમે અહીંયા પોલીસ સ્ટેશને આવ્યા તો પાછળ બીજા 2-5 માણસો આવ્યા પોલીસ સ્ટેશને અને અહીંયા ગાળાગાળી કરવા લાગ્યા. તો અમે અહીંયા પીઆઈ સાહેબને મળ્યા, જે કાંઈ ઘટના જેવી રીતે જેમ બની હતી એની વાત કરી. પીઆઈ સાહેબે અમને સહયોગ આપ્યો અને જે કાંઈ કાયદા પ્રમાણેની કાર્યવાહી હોય એ પ્રમાણે અમારી ફરિયાદ લખી લીધી છે.
હવે તમારી માંગ શું છે?
હવે સાહેબે જ્યારે આપણને સહયોગ આપી અને ફરિયાદ લખી લીધી છે એટલે હવે મને વિશ્વાસ છે કે આગળ પણ એ પોતાની યોગ્ય કાર્યવાહી કરશે.
ઓકે.
सर, विसावदर में एक पूरी घटना क्या हुई थी, क्या कहेंगे सर? और आपने जो आम आदमी पार्टी के जो कैंडिडेट है उसकी जो फरियाद भी ली, क्या कहेंगे?
ये 8 तारीख को विसावदर में एक जनसभा थी, जो आप पार्टी के कैंडिडेट हैं Gopal Italia, उसकी जो है सभा थी यहाँ। तो उस दौरान सभा ख़त्म करने के बाद तब वो अपने किसी कार्यकर्ता के घर चाय पानी के लिए जा रहे थे, तब उनके वाहन का जो है कुछ लोगों ने घेराव किया और उनको कुछ अपशब्द वगैरह जो है बोले। तो उसके रिगार्डिंग इन्होंने अर्जी दी है, यहाँ पुलिस स्टेशन में आए थे वो लोग, तो अर्जी हमने ले ली है। तो इसमें मेन 3 लोग आइडेंटिफाई हुए हैं, तो उनके खिलाफ अभी हम इन्वेस्टिगेट कर रहे हैं और जो भी होगा उनके खिलाफ हम एक्शन लेंगे।
Okay sir, thank you.
થઈ ગયા છે. ભાવિક, શું છે આખી સમગ્ર ઘટના અને આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે ગોપાલ ઇટાલીયા, તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, ભૂંડી ગાળો બોલવામાં આવી છે અને તેમની કાર ઉપર પથ્થર મારવામાં આવ્યા છે. શું છે અને કેમ કરવામાં આવ્યું છે, જણાવો.
જી, ચોક્કસથી હર્ષ, જણાવું તો ગત મોડી રાત્રે જ્યારે ગોપાલ ઇટાલિયાની સભા ચાલુ હતી ત્યારે કોઈ કમલેશ ribda અને કાર્યકર્તાઓ દ્વારા જે છે તે હુમલો કરવામાં આવ્યો હતો. તેના ઉપર અચાનક પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ગોપાલ ઇટાલિયાનો એવો આક્ષેપ છે કે ભાજપ આ વિસ્તારમાં પોતાની હાર જોઈ ગઈ હોય તેને કારણે છે આ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા જે છે તે હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બીજી તરફ હમણાં જ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આપણે કુંવરજીભાઈ બાવળિયાને જ્યારે આ વિશે પૂછ્યું તો તેમણે કહ્યું કે ભાજપના કોઈ કાર્યકર્તાઓનું આવું કૃત્ય નથી, પરંતુ આ ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીની અને આ ખોટી શંકાઓ છે. ત્યારે આવનાર હજુ સુધી આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ નથી. જ્યારે પોલીસ ફરિયાદ થશે ત્યારે સ્પષ્ટ જાણવા મળશે કે પોલીસ તપાસની અંદર કે હકીકત શું છે.
જી ભાવિક, આપણે આ જે મામલો આખો સમગ્ર બન્યો છે, સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ કે જ્યારે આમ આદમી પાર્ટીના જે સંયોજક છે arvind kejriwal, તે પણ ગુજરાત આવ્યા હતા ત્યારે તેમના ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો અને અત્યારે હાલ ફરી વખત આ ઘટના બની છે અને આમ આદમી પાર્ટી ઉપર જ કેમ હુમલો કરવામાં આવે છે, શું છે, કંઈ કારણ તો સામે આવ્યું હશે અને જે વ્યક્તિએ હુમલો કર્યો હશે તેની પાછળ શું નક્કર પગલાં છે લેવામાં આવ્યા છે અને હુમલાનું કારણ શું છે એ તો જણાવો.
ચોક્કસથી જણાવું તો જે રીતે arvind kejriwalજી આવ્યા હતા, એમણે આ વિસ્તારની અંદર જે છે છેલ્લા 12 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ન હોય અને ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલીયા દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી હવે આ સાવ નિરાશ થઈ ગઈ હોય ત્યારે આ હુમલો એમણે કરાવ્યો હોય તેવું એમને લાગે છે. એક તરફ જે છે અત્યારે સમગ્ર રાજ્યની નજર જે છે તે આ વિસાવદર બેઠક ઉપર છે. વિસાવદર બેઠક ઉપર 2017માં કિરીટભાઈ પટેલ ચૂંટણી લડેલા, તેઓ હારેલા, ત્યારબાદ ફરી વખત કિરીટભાઈ પટેલ છે તે આ ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ચૂંટણીના મનદુખને કારણે પણ જે છે તે આ હુમલો કરવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. તો બીજી તરફ જે હુમલો કરનારા છે તેની સામે હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધવામાં નથી આવી. હાલ ફરિયાદની લેવાની સમગ્ર વિધિ છે તે ચાલુ છે. ત્યારે આગળ પોલીસ ફરિયાદ કઈ રીતની લે છે અને કઈ રીતનું થાય છે તે જોવું રહેશે.
ચોક્કસ, આપનો ખૂબ ખૂબ આભાર ભાવિક, આ માહિતી ઉપર નજર બનાવી રાખજો. તો આપને જણાવી દઈએ કે જ્યારે આ ભાજપ દ્વારા એક વ્યક્તિથી હુમલો કરવામાં આવ્યો હતો, આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે ગોપાલ ઇટાલીયા, તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તેવી માહિતી સામે આવી રહી છે. આપે અત્યારે જાણ્યું હશે કે જ્યારે કોઈ ભાજપનો ઉમેદવાર છે તેને જ આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે. તો સમાચારમાં આગળ.